રાજકીય પક્ષ તરીકે નોંધાયેલી અને 6 વર્ષથી નિષ્ક્રિય કડોદરા બારડોલી રોડ સ્થિત નૂરી પાર્ટી'ની માન્યતા રદ્દ કરવા સંબંધે જિલ્લા ચૂંટણી અધિકારીએ કારણદર્શક નોટિસ ફટકારી.
લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951ના સેક્શન 29A મુજબ સુરત જિલ્લાના 102 કડોદરા બારડોલી રોડ ખાતે આવેલ નૂરી પાર્ટી નામની રાજકીય પક્ષની નોંધણી કરાવેલ હતી. મુખ્ય નિર્વાચન અધિકારી ગાંધીનગરના તારીખ 2/7/2025ના પરિપત્ર અનુસાર ECIના અવલોકનને આધારે નૂરી પાર્ટીએ છેલ્લા 6 વર્ષમાં કોઈપણ પ્રકારની ચૂંટણીમાં હરીફ તરીકે ઉમેદવારી ભાગીદારી નથી નોંધાવી કે વર્ષ 2019થી કોઈ રાજકીય પ્રવૃત્તિ ન કરી હોવાથી નૂરી પાર્ટી તરીકે નોંધાયેલ પક્ષને રાજકીય પક્ષની યાદીમાંથી રદ કેમ ન કરવી એ સંબંધે દિન 5માં ખુલાસો કરવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભે નોટિસ ફટકારી છે. સમય મર્યાદામાં નોટિસનો ખુલાસો ન મળે આ પાર્ટીની માન્યતા રદ કરવાની દરખાસ્ત નિર્વાચન અધિકારી ગાંધીનગરને કરવામાં આવશે, જેની ગંભીર નોંધ લેવા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુરતની જાહેર નોટિસ દ્વારા જણાવ્યું છે.